હેલો ગાઈસ, હું છું ઘનશ્યામ અને હવે આપણા લાલાભાઈ થોડીક વારમાં અહીંયા આવી રહ્યા છે, તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી નાખો.
તો મિત્રો, લાલાભાઈ આ તો લગન લાઈક, સબસ્ક્રાઇબ, શેર ઠોકી ચાલો બનાવો.
ચાલો ગાઈસ, તો લાલાભાઈ આપણે આવી ગયા છે. તો બોલો લાલા ભાઈ, કેવું છે?
એકદમ મજામાં.
ભાઈ, કેવું લાગ્યું તમે આટલો લગન સફર કરીને આયા?
બહુ સારું લાગ્યું છે અત્યારે. અને આ ભાઈ જે પણ વિડીયો બનાવતા હોય, લાઈક, શેર ને ફોલો કરજો ભાઈ. બહુ સારા વિડીયો બનાવું છું, બરાબર. મના બોબી મના. જય માતાજી મિત્રો, હું છું આપણો Lalo comedy અને અમારા ભાઈઓ મળી ગયા છે. તેઓની ચેનલનું નામ છે gujrati bosy zero two. યુટ્યુબમાં છે ને ઇન્સ્ટાગ્રામમાં છે. અમે તો ફોલો કરીએ છીએ, તમે પણ કરજો. બહુ મજબૂત વિડીયો બનાવશો. જય માતાજી.
તો ગાઈસ, અમે પણ મળીને નીકળી ગયા છીએ. આ જઈ રહ્યા છે આપણે લાલુભાઈ, તો જઈ રહ્યા છો તમે.